સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં આવેલ ચલથાણ રેલવે સ્ટેશન ગેટ પાસે જાડી ઝાખરામાં જાહેરમાં જુગાર રમતા શખ્સોને કડોદરા જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યા છે. આ રેડમાં રોકડા રૂપિયા 10,510 અને ચાર મોબાઈલ મળી 11,000 મળી કુલ રૂપિયા 21,510નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ઘટના 30 મે 2025ના રોજ રાત્રે 9:30 વાગ્યાથી 10:30 વાગ્યા સુધી વચ્ચે બની. આરોપીની ધરપકડ 10:45 વાગે કરવામાં આવી. કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના એએસઆઈ દીપકભાઈ વામનભાઈ દ્વારા હાથ ધરવામાં આવેલી આ રેડમાં રવિન્દ્ર ઉત્તમ સપકાળે, ચુનચુન કુમાર સિદ્ધેશ્વર મહંતો, જ્ઞાનેશ્વર લક્ષ્મણ પાટીલ, જતીન ઉત્તમ ચૌધરી, એબી સામાધાન જે દિલીપ પાટીલને ઝડપી એએસઆઈ દીપકભાઈ વામનભાઈ દ્વારા ગુનાની તપાસ એએસઆઈ દીપકભાઈ વામનભાઈ દ્વારા કરવામાં આવી રહી છે. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.